કુંવરના લગ્ન થઈ ગયા ને, કુંવરના લગ્ન એટલે એક મોટા ઘરમાં લગ્ન થયા હતા કુંવરના, નરસિંહ મહેતાની દીકરી. અને પછી શ્રીમંતનું ટાણું આવ્યું. તો શ્રીમંતનું ટાણું આવ્યું એટલે એમ થયું કે ભાઈ હવે આ બધા મહેમાનો આવશે, એમાં નરસિંહને તો હશે શું, ભાંગેલું તૂટેલું ગાડું, એના ભેગા ચાર ભગતડા, અને આપણા ઘરે તો મોટા મોટા બધા માણસો આવશે, હવે ભગતડો આવશે તો ખરાબ લાગશે, એને આમંત્રણ નથી દેવું. એ કે આમંત્રણ નહીં દેવું તોય ખરાબ લાગે, આમંત્રણ દેવું પડે. એટલે વચલો રસ્તો કાઢ્યો, વચલો રસ્તો. એ કે એક કામ કરો, શું નરસિંહ કને ખાવા કાંઈ છે નહીં, એના કને તો કે જાંજ ને દાળ ને પખાજ ને એ છે, બાકી કાંઈ છે નહીં, ભગતડા કને હશે શું? એક કામ કરો, શું એને એક મોટું લિસ્ટ આપી દો કે ભાઈ તારે અમારો એવો રિવાજ છે કે જે દીકરીનું શ્રીમંત હોય એના શ્રીમંતની અંદર એના પિયરવાળા આટલું બધું અહીંયા મામેરું દઈ જાય એમ. એટલે લિસ્ટ બનાવ્યું મોટું, ટોટલ વસ્તુ લખી નાખીને ચિઠ્ઠી મોકલી નરસિંહને. એટલે એ કે આમ એનાથી ભેગું થશે નહીં અને આમ પછી શરમાઈને આવશે નહીં, એટલે એ આપણે મોટા મોટા બધા પ્રસંગ સારો થઈ જશે અને આપણા ઘરે ભગતલા નાન તેને હારા ન લાગે. કુંવર, હા લે આ લિસ્ટ તારા પાપાને પહોંચાડી દે, આટલું લઈને આવે. હવે જોજો, એ કે આ લિસ્ટ લાંબુ હશે ને એટલે આટલું ભેગું થશે નહીં અને નરસિંહ મહેતા આવશે નહીં, ઠીક છે. કુંવરે તો ચિઠ્ઠી વાંચી કનૈયાનું નામ લઈને ચિઠ્ઠીને બેવડી વાળીને મોકલી દીધી. નરસિંહ મહેતાના હાથમાં ચિઠ્ઠી આવી. માણેક મહેતી કે આપણે તો આ અહીંયા જવું છે, આપણા કને કાંઈ છે નહીં. નરસિંહ મહેતાએ ચિઠ્ઠી વાંચીને મૂકી દીધી ભગવાનના મંદિરમાં. ભગવાન તમારી દીકરીને ત્યાં મામેરું કરવાનું છે. નરસિંહ મહેતા તો શું ભાઈ, ગામમાં ગાડું માંગ્યું કે ભાઈ ગાડું દેજો, એક લાલ બળદ ને એક સફેદ બળદ, ગાડાને જોડ્યું, એમાંય ગાડું ઊંઘ્યા વગરનું ગાડું જોડીને ચાર પાંચ ભગતલાને ભેગા લીધા. ભગત ભેગા બીજા કોઈ હારા માણસ જવાય તૈયાર ન થાય ને પાછા. બાકી નરસિંહ ભગતે તો ગાડું માંગ્યું, કોઈ સારા ખેડૂતે ગાડું દીધું, કાંઈ વાંધો નહીં ભગત લઈ જાઓ. બે ચાર સંતો એના ભેગા રોજ ભજનમાં હતા, એને લીધા, રામસાગર લીધો, ગયા ભાઈ આ તો. અને હું આ ગયા, કુંવર આમ જુએ છે રે, મારા બાપુજી આવે ને તો બાપુજી કદાચ મેલા લુગડા ને તો એમ કહું બાપુજી આમ આવતા રહેજો. એમ કુંવર રાહ જુએ છે, કાગ ડોળે, ગાડું દેખાણું, કુંવર ગઈ મળવા, બાપુજી આવી ગયા, બહુ સારું બહુ સારું. અને ત્યાં તો કુંવરના સાસરિયા વાળાએ કીધું કે કુંવર હવે તું ઘરમાં જા અને તારા બાપુજીનો ઉતારો પાછળ છે, વાડામાં બળદ બાંધે. અને સાહેબ એ ઉતારો કેવો, ચારે બાજુ હાપને નોરિયા નીકળે એવો ઉતારો, બળદ બાંધ્યા. નરસિંહ તો આપણે તો ક્યાં હે, આપણે તો ભજન જ કરવું છે. બેસી ગયો. અને આ બાજુ ભગવાન કૃષ્ણને ખબર પડી કે ભગત પહોંચી ગયા, પણ હજી મામેરું પહોંચ્યું નથી. પણ સાહેબ ભગત ભગવાનને તો શું વાર લાગે, એક પલભરમાં જો એક પોરબંદરના બ્રાહ્મણને એ પલભરમાં જો મહેલ ઊભો કરે તો કુંવરનું મામેરું એના માટે સામાન્ય વાત હતી. થોડી વાર થઈ કે કુંવરના મા બાપ આવ્યા? તો કે હા આવ્યા છે, કે એની પૂજા પાઠ કરે છે, આપણે મહેમાનો બધા હાલો. નણંદ બાજુમાંથી નીકળી અને ઠોહો મારતી ગઈ કે બહુ બાપવારી થઈ હતી ને, તારો બાપ શું લઈ આવ્યો? હૈયા જ્યાં બોલે ત્યાં તો માણસે કડી ખખડાવી, ભાઈ આ કુંવરનું ઘર આ છે? હા, અમે સામાન લઈને આવ્યા છીએ. શેનો સામાન? અરે મામેરું. કોણ છો તમે? અમે અમારો શેઠ નરસિંહ છે, અમે એના વાણોતર છીએ. નણંદબા જોઈ રહ્યા, લે આ તો ભગત પણ ક્યાંકથી માંગી આવ્યો હશે. એક ગાડું આવ્યું, એમાં જે જેણે લખાયું હતું જે કાંઈ એ બધું ઉતર્યું, બીજું ગાડું, ત્રીજું ગાડું, એ તો ગણતી જ રહી જાય. જોવા માંડી ગઈ કે ઓહો આ શું? છેલ્લું એક ગાડું ને એમાં લાલ કપડું ઢાંકેલો. નણંદબાઈએ પૂછ્યું કે આમાં શું છે? તો તમે લિસ્ટ જોવામાં કાંઈ વસ્તુ બાકી રહી ગઈ છે? તો ના, લિસ્ટ પ્રમાણે બધું આવી ગયું છે, બધું આવી ગયું, બહુ સરસ. લ્યો, તમે ક્યાં ના છો, કયા ગામના છો? નરસિંહ તમને શું થાય? ઓકે ભાઈ, નરસિંહના અમે વાણોતર છીએ, અમે એના નોકર છીએ, નરસિંહ અમારો શેઠ છે. તો કે લિસ્ટ બરોબર ચેક કરી લો, નકર નરસિંહ મહેતા અમને ઠપકો આપશે કે તમે મારી દીકરીના મામેરામાં આ બે વસ્તુ ભૂલી ગયા. અમને નરસિંહ ઠપકો આપશે, જોઈ લો ને, તમે તમારો માલ ચેક કરી લ્યો, કરી લ્યો, ચેક કરી લ્યો. તેમ તો નણંદ આમ ચિઠ્ઠી અંતરે, ના ના ઓકે ઓકે બધું આવી ગયું છે, ચિઠ્ઠી લાવ. અને જેવી ચિઠ્ઠી લીધી ને આમ જોઈ તો કે બેન આ શું લખેલ છે? તો કે બે પાણા. તો બસ આ બે પાણા છેલ્લા બાકી રહી જતા હતા. આ તો મારો ભગવાન છે, દિન દુખિયાનો બેલી છે. એટલે એ ભરોસો નરસિંહનો જેવો હતો ને, એવો ભરોસો જ્યારે તમને ભગવાન ઉપર જ્યારે જામી જશે ને, ત્યારે તમારે કાંઈ નહીં કરવું પડે, બધુંય કામ મારો હનુમાનજી આવીને કરી જશે.